જય હિન્દ, જય ભારત. હું ગોંડલ તાલુકાના દેવળા ગામનો રહેવાસી પરિણામી અલ્પેશ, વર્ષ 2003માં આર્મીમાં ભરતી થયેલ અને વર્ષ ફેબ્રુઆરી 2025માં નિવૃત્ત થઈ 22 વર્ષની મા ભૂમિની રક્ષા કરી મારા વતન પાછા ફરેલ છું. ભારતના વિવિધ રાજ્યમાં જેવા કે જેમ કે આસામ રાષ્ટ્રીય રાઇફલમાં ફરજ નિભાવી છે અને માદરે વતન આવ્યો છું. હવે હું ગામના નવયુવાનોને મા ભૂમિની રક્ષા કાજે આર્મીમાં ભરતી થાય, ભારત માતાની રક્ષા કાજે સેવા કરવા પ્રેરિત કરીશ તથા ગોંડલ તાલુકાના માજી સૈનિક મહામંડળના પ્રમુખ શ્રી અનોપસિંહ ચુડાસમા તથા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર તથા સમસ્ત દેવળા ગામના આગેવાન દ્વારા મારું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું તે બદલ ગામજનો તથા આગેવાનો તથા અધિકારીઓને આ તકે ખાસ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.
જય હિન્દ, જય ભારત. આજ રોજ દેવડા ગામે અમારા એક જવાન નાયકથી રિટાયર થયેલ અલ્પેશ કુમાર માદરે વતન આવેલ પધારેલ છે. તેમનું અમે તથા તેમના ગામ લોકોએ ભવ્ય સ્વાગત કરેલ છે અને દેશ માટે એને અલગ અલગ જગ્યાએ દુર્ગમ વિસ્તારની અંદર સેવા બજાવી અને માદરે વતન પધારેલ છે. તો હું એટલી જ ખુશી વ્યક્ત કરું છું કે અલ્પેશભાઈ જ્યારે દેશની સેવા કરી, પણ હવે ગામ તથા ગુજરાતની અંદર રહી અને એની સારી ફરજ બજાવશે અને જે રીતે ડિસિપ્લિનની અંદર ફૌજની અંદર જે રીતે સેવા બજાવી છે એ જ રીતે ગમે તે એને વિભાગમાં જ્યારે સર્વિસ મળશે ત્યારે એ ચોક્કસપણે ડિસિપ્લિનની અંદર જ સારી સર્વિસ નિભાવશે આગળના એના ફ્યુચરની અંદર. અને એના મધર ફાધરને હું ધન્યવાદ આપું છું કે આવા પુત્ર ગામની અંદર એક અવડી મોટી ગામની અંદર એક ફૌજી જ્યારે એનો ભરતી થયો દીકરો, તો એના માતા પિતાને ખૂબ ખૂબ ધન્યવાદ દઉં છું. જય હિન્દ, જય ભારત. ગોંડલ તાલુકા માજી સૈનિક પ્રમુખ અનોપસિંહ ચુડાસમા તથા મારી સાથે પધારેલ મારા ઉપપ્રમુખ પ્રકાશભાઈ ઠકરાર, અમે અમારા જવાનનું ખૂબ સ્વાગત કર્યું અને બસ આજ સાથે વાણીને જય હિન્દ, જય ભારત.
Okay sir.
આજરોજ દેવડા ગામે અમારા ફૌજી રિટાયર થઈને આવ્યા, 22 વર્ષની કલર સર્વિસ કરીને પરિણામી અલ્પેશભાઈ, એમનું અમે ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળ એના પ્રમુખ અનોપસિંહ ચુડાસમા અને હું ઉપપ્રમુખ પ્રકાશ ઠકરાર બંને સાથે મળી અને સમસ્ત દેવડા ગામ અને એના આગેવાનો બધા હાજર રહેલા. આ તકે હું જરૂર કહીશ કે એમણે 22 વર્ષની કલર સર્વિસ કરી છે, 7 મેડલ લીધા છે અને એની સાથે સાથે ઘણા બધા દુર્ગમ વિસ્તારોમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, આસામ, J&K એવી ઘણી બધી જગ્યાએ એમણે સર્વિસ બજાવી છે. એવા સંજોગોમાં અમે અમારા ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળના નવા સભ્ય તરીકે એમને આવકારતા હર્ષની લાગણી અનુભવીએ છીએ. સાથે સાથે જ એમના પરિવારને ખરેખર વંદન કરીએ છીએ એટલા માટે કે 22 વર્ષ સુધી પોતાનો પુત્ર આ દેવડા ગામની અંદર પહેલો જ જવાન છે જે 22 વર્ષની કલર સર્વિસ પૂરી કરીને અહીં આવ્યા છે. એને માટે હું એને અભિનંદન આપું છું, એના પરિવારને અભિનંદન આપું છું. એના પરિવારમાં એક દીકરી અને એક દીકરો છે અને એમનું આગળનું અમે જે જાણ્યું છે એ મુજબ એ કોમ્પિટિટિવ એક્ઝામ આપીને ક્લાસ 1 અધિકારી બનવાની ખેવના રાખે છે. અમારા ગોંડલ તાલુકા માજી સૈનિક મહામંડળ વતી તથા સમસ્ત દેવડા ગામ વતી અમે એમને શુભેચ્છા.